આપણે મંદિરે ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો આજે ટ્રાફિક પણ જોઈ શકો કે ખૂબ ઓછી છે રોજ કરતાં ટ્રાફિક. તો આજ થોડાક લાઈવમાં પણ વહેલા જ છીએ મિત્રો, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો અચ્છા, ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી જ્ઞાન મંદિર જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી જાય છે મિત્રો, અને ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો અત્યારના. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ઝડપથી થોડાક દર્શન કરાવશું મિત્રો. અને આજે થોડુંક બહાર જવાનું હોવાથી થોડાક વહેલા છે લાઈવમાં અને ઝડપથી દર્શન કરાવશું. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મહેશભાઈ ભેડા, લાલજીભાઈ ગિયાડા, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ તો ગાંધી મંદિર, હવે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. બાપા સીતારામ અંજરથી જિગ્નેશભાઈ બંને જણા જોડાઈ ગયા છે, ભારતીબેન, જિગ્નેશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. બાપાની મોજ, વાલજીભાઈ કિયાડા, જય શ્રી. હે કોને ના પડે? તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ગિરીશભાઈ ગગરિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો. રોજ લાઈવ કરો, આજનો દિવસ ખબર. ચાલો તો સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. ધ્યાન મંદિરે જઈશું મિત્રો. થોડાક સેવકોની તકલીફને લીધે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય. ધીરેશભાઈ ગાગરિયા, બાપસ્તરામ. અહીંથી જોઈ શકો ધ્યાન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર મિત્રો.
ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશે કે જ્યાં બાપા છે વડની નીચે બેસેલા છે, તો તેમના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપા સીતારામ માલજીભાઈ, જય શ્રી રામ. આજે આમ પણ વહેલા છે લાઈવમાં. આ બાજુ રોડમાં જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ, હરેશભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કુંવરબેન સોલંકી, બાપા સીતારામ. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બાપાના મંદિરના દર્શન કરાવીએ. અને થોડાક આજે વહેલા છીએ મિત્રો, કેમ કે થોડું કામકાજના લીધે વહેલા લાઈવ કરી દીધું છે ને, અને વહેલા ઝડપથી પૂરું કરી દઈશું મિત્રો લાઈવ આજ. તો જોઈ શકો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે રાજુભાઈ ટાટા પરિવાર, બાપા સીતારામભાઈ. તો પરિવાર સાથે બાપાના લાઈવ દર્શન કરી રહ્યા છે. જોઈ શકો છો મુકેશભાઈ વાંસી, બાપા સીતારામ. કાળુભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બારી બારણા, કાળુભાઈ પરમાર, બારી બારણા, બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. મિત્રો, જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15 કે 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનો લાઈવ એટલા સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા પીકે studio મોણ પર બાપા સીતારામ, લાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો આજનો લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.